હેલો, નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું ડૉક્ટર NN Padhar અને આજે હું જે ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યો છું એ પશુપાલક મિત્રો માટે ખૂબ મહત્ત્વની છે. હવે એ ટોપિક એવો છે કે આપણા પશુપાલક મિત્રોને બહુ મોટું નુકસાન કરતો હોય છે. હવે એની અંદર તમે જુઓ તો જ્યારે આપણું પશુ વિયાય છે ત્યારે ઘણી વખત મેલ અંદર રહી જવાની સમસ્યા થતી હોય છે. હવે મેલ અંદર રહી જવાની સમસ્યા થતી હોય અથવા તો ખેડૂત મિત્ર અથવા પશુપાલક મિત્ર છે એ કોઈ બિન અનુભવી ડૉક્ટર જોડે આરોપી કરાવતો હોય, મેલ પડાવતો હોય તો એનું ગંભીર પરિણામ આવી શકે છે. હું તમને સમજાવું કે આજે અમે એક અમારા મિત્ર છે મેરાજભાઈ, એમના ફોર્મ ઉપર આવ્યા છીએ અને એમણે પણ એક આ એવી મોટી ભૂલ કરી છે કે અને અત્યારે આ પશુ 5-6 દિવસથી એમનું પશુ પીડાઈ રહ્યું છે અને ગર્ભાશયની અંદર સિવિયર રસી એટલે કે પાયોમેટ્રા થઈ ગયો છે. આજે અમે ઇન્ટ્રાયુટ્રાઇન કરીને ખાસું બધું અહીંયા ગર્ભાશયની અંદરથી બહાર તો કાઢ્યું છે અને છેલ્લા 7-8 દિવસથી આ પશુનું જે શરીર હતું, મેરાજભાઈના કહેવા પ્રમાણે કે અડધી ગાય સાહેબ મારી નથી રહી. તો મારો કહેવાનો મતલબ કે આપણા પશુપાલક મિત્રો મેલને અંદર રહી જાવ અથવા મેલ પડાવો એને નોર્મલ સમજે છે, પણ એ આપણી બહુ એક મહત્ત્વનું છે કે તમે જે મેલ રહી જાઓ અને ના પડાવો અથવા વ્યવસ્થિત ડૉક્ટર જોડે ના પડાવો એ તમારી મોટામાં મોટી ભૂલ છે. હું તમને સમજાવું કેમ કે તમે મેલ જો અંદર રહી ગયો અથવા કોઈ ડૉક્ટરે પાડ્યો અને રહી ગયો હોય અને એના પછી સિવિયર પાયોમેટ્રા થતો હોય છે. ઘણા ફિલ્ડ વર્કરો એવું કરતા હોય કે મેલ પાડી અને ખેડૂતને સાચી સલાહ પશુપાલકને આપતા નથી અથવા એની વ્યવસ્થિત ફોલોઅપ કરતા નથી. નહીંતર મેલ પાડ્યા પછી આપણે એને 3થી 4 દિવસ વ્યવસ્થિત એન્ટીબાયોટિક ઉપર લેવી પડે, એનાલ્જેસિક ઉપર લેવી પડે, એને ઓરલી ઇકોબોલિક કે એવી કોઈ દવાઓ વ્યવસ્થિત એને આપણે આપવી પડે. જો આ આપણે ના કરીએ અને પાયોમેટ્રા થઈ જાય તો આપણને બહુ ગંભીર આખા વર્ષનું દૂધનું નુકસાન આપણે વેઠવવું પડે છે. અથવા તો ઘણી વખત એવું બી થતું હોય છે કે પાયોમેટ્રાના લીધે, જનરલ સેપ્ટિસેમિયા થવાના લીધે આપણું પશુ આપણે ખોવાનો વારો આવે છે. હવે આ કેસની હું તમને બીજી વસ્તુ કહું કે અત્યારે માર્કેટની અંદર, અત્યારે ફિલ્ડની અંદર આનું કોઈ પશુપાલકને નોલેજ નથી. હવે ખાસ કરીને મારો આ વિડીયો બનાવવાનું કારણ એ જ છે કે આપણો જે પશુપાલક છે એને આ ગંભીર વિષય ઉપર થોડી એમને ખબર પડે. હવે આપણું જે પશુ વિયાયા પછી જ્યારે એનો જે ટાઈમ છે આરોપી થવાનો, મેલ પડવાનો, એ ટાઈમમાં જો મેલ ના પડે તો તમે વ્યવસ્થિત સારો જે હોશિયાર અને અનુભવી ડૉક્ટર હોય એનો કોન્ટેક્ટ કરો. મેલી પાડ્યા પછી એ તમારો ડૉક્ટર જે છે એ વ્યવસ્થિત એને 3-4 દિવસ સુધી એનું ફોલોઅપ લે, ટ્રીટમેન્ટ લે અને આપણું પશુ આખા વેતરનું જે નુકસાન થવાનું હતું એ આપણું ટળી જાય. હવે ઘણી વખત એવું થતું હોય છે કે મેલના લીધે મેલનું જે ઇન્ફેક્શન છે, આરોપી જે યુટ્રસનું જે ઇન્ફેક્શન છે એ બ્લડમાં ભળી જતું હોય છે અને બ્લડ વાટે એ રહ્યું એના વરાક સુધી, એના અડર સુધી જતું હોય છે અને એના કારણે ઘણી વખત મસ્ટાઇટિસ બી થઈ જતો હોય છે. અને મસ્ટાઇટિસ થાય એટલે આપણને બંને બાજુ નુકસાન. એક તો આપણે મોઘા પશુનો આંચળ ખોઈએ, પ્લસ આખું આખું વરસ પશુ આપણને દૂધ ના આપે, એટલે કહેવાનો મતલબ કે બહુ મોટું નુકસાન થાય છે. હવે આ કેસની અંદર મેરાજભાઈને કેટલા હેરાન થયા છે અને એમને શું અનુભવ થયો છે એ આપણે પૂછીએ કે મેરાજભાઈ, કેટલો ટાઈમ થયો તમારા?
અઠવાડિયું થઈ ગયું.
અઠવાડિયું થઈ ગયું, બરાબર. તમે મેલી પડાવી હતી?
મેલી પડાવી હતી ડૉક્ટર.
બરાબર. મેલી પડાવ્યા પછી વ્યવસ્થિત તમારે ત્યાં ફોલોઅપ ના થયું?
ફોલો દવા છોડી, બાકી આ રગડકો કે નીકળ્યો નહીં બહાર.
બીજું મેલ નીકળ્યો નહીં અને મેલ પાડ્યા પછી એના પાસે કોઈ બીજી ટ્રીટમેન્ટ જ ના કરાવી?
ના, પછી કોઈ ટ્રીટમેન્ટ નહીં.
બરાબર. અને ટ્રીટમેન્ટ ના કરાવી એના કારણે એમની ગાયને શિવિર પાયોમેટ્રા થઈ ગયો અને ખાવા પીવાનું છોડી દીધું. એમની ગાય 15 લીટર દૂધવાળી હતી. કેટલા લીટર કહેતા હતા?
15-16 લીટર દૂધ એક ટાઈમનું.
15-16 લીટર દૂધવાળી હતી એક ટકનું. પણ અત્યારે આ કન્ડિશનની અંદર એમની ગાયને 3થી 4 લીટર દૂધ માંડ એમનું જે બચ્ચું છે એ ધાપે છે. તો આ એક બહુ મોટું નુકસાન છે. તો હવે તમે ખેડૂત મિત્રો અથવા પશુપાલક મિત્રોને બે શબ્દ કહેશો કે તમારે આના તમને જે કડવો અનુભવ થયો, તમને જે નુકસાન થયું, તમે જે હેરાન થયા, તો ખેડૂત મિત્રોને અથવા પશુપાલક મિત્રોને તમે બે શબ્દ કહો કે શું આ મેલ વ્યવસ્થિત પડાવવો જોઈએ અને વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
સાહેબ, અમારા અંદાજે એવું જ છે કે ડૉક્ટર સાહેબ આવ્યાથી મેલ પાડ્યો એટલે અમે કીધું ક્લિયર થઈ જશે, બરાબર.
બરાબર.
પણ અમને એવું ખબર નહીં અંદર મેલ થઈ ગયો છે.
હા હા,
મેલ રહેવાના કારણે પછી ગાય ખોરાકે છોડ્યો એટલે સાહેબ તમારે વિઝિટ કરાવી.
બરાબર છે.
વિઝિટ કરાવી એને તો આવું ગંદકી થઈ ગયું છે અને ગાય દૂધ ઉપર ના આવીને તાવ રહે છે, 104-5 એવો તાવ રહે છે.
ગંદકી થઈ ગઈ હતી. હા, તાવ, બરાબર છે.
હા.
હવે ખેડૂત મિત્રો અથવા પશુપાલક મિત્રો, મારી એક તમને સોનેરી સલાહ છે કે જે મેલ છે એને નાનો કેસ ના સમજવો, બરાબર. મેલ વ્યવસ્થિત અનુભવી ડૉક્ટર જોડે પડાવો અને આપણું પશુ બિલકુલ ક્લીન ચોખ્ખું ગર્ભાશયની અંદરથી લાળી ના નીકળે, ડિસ્ચાર્જ ના નીકળે ત્યાં સુધી એને વ્યવસ્થિત ઇન્ટ્રાયુટ્રાઇન કે આપણે કરાવવું જોઈએ. તો આપણે એક ગર્ભાશયના ખતરનાક ચેપથી અને ઘણી વખત એ મસ્ટાઇટિસ બી ના કનેક્શન છે એટલે મસ્ટાઇટિસથી બી આપણે બચી શકીએ. અને આ બધું જે વસ્તુ જે છે ફિલ્ડની અંદર, આ ફિલ્ડનું નોલેજ પશુપાલક મિત્રોને રાખવું જોઈએ અને એમના જે મોઘા પશુ છે અને એમને જે નુકસાન થાય છે એમાં બચવા માટે ખાસ આ ટ્રીકો આપણે અપનાવવી જોઈએ. હવે બીજું એક શોર્ટમાં હું કહી દઉં કે ઘણી વખત એવું થતું હોય છે કે પશુપાલક મિત્રોને એટલું બધું નોલેજ હોતું નથી.
નથી હોતું સાહેબ.
એમને એવું લાગે કે એક વખત આપણે આ મેલ પડાયો અને વાત પૂરી થઈ ગઈ, પણ વાસ્તવમાં આપણું પશુ ક્લીન ના થાય ત્યાં સુધી આપણે એનું વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરવી જોઈએ.
મેલ પડાય એટલે પૂરું થયું, વાત પૂરી થઈ સાહેબ.
3 દિવસની એન્ટીબાયોટિક, ઇન્ટ્રાયુટ્રાઇન, બરાબર. અને જો થોડું બી ઇન્ફેક્શન રહી ગયું તો પછી એ વારંવાર રિપીટ થશે, ઉથલા મારશે અને એ પશુ ઘણી વખત એનું ગર્ભાશયની અંદરની જે દિવાલ છે એ ખરાબ થઈ અથવા એની જે ફેલોપિયન ટ્યુબ છે, અંડવાહિની, એ બ્લોક થઈ તો આપણું પશુ કાયમ માટે રિપીટ થતું રહેશે અને ક્યારેય ગાભણ થશે નહીં. એટલે આ સમસ્યામાંથી બચવા માટે પશુપાલક મિત્રોને મારી એક જ સલાહ છે કે તમે વ્યવસ્થિત એનો મેલ પડાવો અને કોઈ ડૉક્ટરને જેને બી બોલાવે એને કહો કે 3 દિવસનો મને ઇન્જેક્શન લખી જ આપ અથવા 3 દિવસ તું આપી જ જા અને 3 દિવસ સુધી તું એની દવાને એ બધું વ્યવસ્થિત છોડ, મારું પશુ બિલકુલ ગર્ભાશય ચોખ્ખું ના થાય ત્યાં સુધી તું મને ક્લીન તૈયાર કરીને આપ. આ માહિતી આપણે ખાસ પશુપાલક મિત્રો માટે અને જે પણ ફિલ્ડ પ્રેક્ટિસ કરતા હોય નાની મોટી એમને બી જો આ માહિતી ના હોય તો એમને બી ખાસ ધ્યાન રાખવું કે તમે આરોપી કરતા હો, મેલ પાડતા હો તો એના પાસે 3 દિવસ સુધી વ્યવસ્થિત અને એન્ટીબાયોટિક આપો અને ઇકોબોલિક લખી આપો અને એનું વ્યવસ્થિત ફોલોઅપ કરો, જેથી કરીને પશુપાલક મિત્રને મોટું નુકસાન થતું બચી શકે છે.
બચી શકે.
Thank you.